આપણે ભૂલી જઈએ કે ચાલો હવે આવતી પૂનમના જાશું. આપણે નિયમ દરરોજ રાખી શકવાના નથી. કોઈ એક નિયમ તમારા જીવનમાં હશે ને તો પરમાત્મા તમને મળે. પૂજ્ય મોરારી બાપુ એક એની કથામાં વાત કરે ને મનુભાઈ માસ્તરની. ગામડામાં મનુભાઈ માસ્તર હોય એ દર પૂનમ ડાકોરમાં ભરવા જતા હોય. પણ એકવાર એવું બને કે પોતે સ્કૂલમાં શિક્ષક હોય એટલે એના પ્રિન્સિપાલ હોય એ મનુભાઈને કહે કે તમે આ પૂનમ ભરવા છે ને ડાકોર નહીં જતા. કેમ? તો કે જિલ્લા શિક્ષણ અધિકારીઓ બધા આપણે નિશાળમાં ચેકિંગ કરવા માટે આવી રહ્યા છે, જો તમે નહીં હોય તો તમને નોકરીમાંથી કાઢી નાખશે. એટલે મનુભાઈ માસ્તર મનમાં મૂંઝાય, વિચાર કરે કે આટલા વર્ષથી હું પૂનમ ભરું છું, હવે કાલે પૂનમ છે, કાલે જો હું સ્કૂલમાં નહીં જાઉં તો નોકરી જશે અને ભગવાનને મળવા નહીં જાઉં તો મારો નિયમ તૂટશે, હવે કરવું શું? આખી રાત મનમાં વિચાર કરે. બીજા દિવસે સવારે એના મનમાં વિચાર આવે કે નોકરી રહે કે ન રહે પણ ડાકોરજીના દર્શન કરવા તો જવું જ છે, મારો નિયમ એ નિયમ. મૃદંગના નાદે ચાલુ હોય અને મનુભાઈ માસ્તર બીજા દિવસે સવારે સ્કૂલે નથી જતા, ડાકોરજીના દર્શન કરવા જાય. અને એ જ દિવસે જિલ્લા શિક્ષણ અધિકારીઓ બધા એના ગામડામાં ચેકિંગ કરવા માટે આવે અને મનુભાઈ જે ક્લાસમાં છોકરાઓને ભણાવતા હોય એ ક્લાસમાં જ્યારે જાય તો ખરેખર મનુભાઈ ત્યાં ભણાવતા હોય. એટલે બધાને એમ કે ભાઈ મનુભાઈ તો ડાકોર ગયા જ નથી, આજે અહીંયા જ રહ્યા. ચેકિંગ કરી અધિકારીઓ બધા નીકળી જાય. સાંજે મનુભાઈ પાછા પહોંચી અને બીજા દિવસે સવારે જ્યારે મનુભાઈ નિશાળે જાય તો પ્રિન્સિપાલે મનુભાઈને કહે કે મનુભાઈ સારું કર્યું તમે કાલે ડાકોર ન ગયા. મનુભાઈ કે કેમ ડાકોર ન ગયા અર્થ? કીધું કે કાલે અહીંયા બધા અધિકારીઓ જોવા આવ્યા હતા, સારું તમે છોકરાઓને ભણાવતા હતા. મનુભાઈ કે હું તો ડાકોરમાં હતો, હું તો કાલે પૂનમ ભરવા દર્શન કરવા ગયો તો આ છોકરાઓને કોણ ભણાવતું હશે? ખરેખર હું હતો? પ્રિન્સિપાલ કે મનુભાઈ તમે જ હતા, આવી મસ્કરી કરોમાં અમારી, આવો અમારો મજાક ઉડાવોમાં. ત્યારે મનુભાઈના મનમાં વિચાર આવે કે હું તો ડાકોરમાં હતો, પણ જો મારા ક્લાસરૂમમાં છોકરાઓને કોઈ ભણાવવા આવ્યું હોય તો એ મનુભાઈ માસ્તર નતો, એ ડાકોરનો ઠાકોર મનુભાઈ બનીને આવ્યો. જો મારા ઠાકોરને મારા રૂપ લઈને આવવું પડતું હોય પ્રભુ, નરસિંહ મહેતાના.